આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલ ભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમે લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. અને મારા વહાલા વહાલા મિત્રો, તમે જે આગળના વિડીયોની અંદર બહુ સપોર્ટ કર્યો છે એવો ને એવો આ વિડીયોની અંદર સપોર્ટ કરજો. અને મારે બે હાથ જોડીને તમને ફરીથી નમ્ર વિનંતી છે કે તમે એક લાઇકનું બટન છે તે દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે કે જે ઘણા જે પશુપાલક મિત્રોની જે કોમેન્ટો હતી કે જે અમારા પશુનું છે તે અડાર છે તે કઈ રીતે મોટું કરવું, અથવા મિત્રો ઘણી ભાષાની અંદર અલગ અલગ રીતે નામ બોલે તેનું અડાણ છે કઈ રીતે મોટું કરવું, ગાડી લેવટી છે તેને કઈ રીતે મોટું કરવું. અને જો તમારા પશુનું તમે અડાર મોટું કરવા માગો છો તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ પૂરી જોઈ લેશો. તો આજના વિડીયોની અંદર તમને સંપૂર્ણ માહિતી આપવાનો છું. અડર મોટું કરવાથી આપણા પશુની અંદર આપણને ઘણા બધા ફાયદાઓ છે તે મળવાના છે. અને ઘણા જે મારા જે 50% જે પશુપાલકોને ખબર નથી, કારણ કે મિત્રો તે મિલ્કિંગ કરી અને ડેરીની અંદર દૂધ આપી દેતા હોય છે. તમે જો તમારા પશુ તમે અડાર મોટું કરશો, ગાદી લેવટી તમે મોટું કરશો તો તેનાથી તમને અઢળક ફાયદાઓ છે તે પણ મળવાના છે. સાથે સાથે મિત્રો, જો ગાય ભેંસનું અડાર મોટું કરવાથી આપણને જે દૂધની અંદર પણ મિત્રો ઘણી માત્રાની અંદર તમને વધારો જોવા મળશે. સાથે સાથે મિત્રો, તમારું જે અડાર મોટું કરવાથી જો તમે પશુને મિત્રો વેચવા તમે માગો છો તો તેનાથી પણ મિત્રો તમારા પશુની તમને સારી કિંમત છે તે પણ મળી રહેશે. જ્યારે તમારી પાસે કોઈ પણ મિત્રો ગ્રાહક ખરીદવા આવશે તો તે તમારું પશુ છે તે મિત્રો ચૂટકીઓની અંદર તેને ખરીદી લેશે. કારણ કે જો મિત્રો તમારા પશુનું એકદમ અડાર નાનું હશે તો તમારો કોઈ પણ ગ્રાહક તમારા પશુનું લેવા માટે આવશે તો મિત્રો જોઈ અને તરત જ ગરી મિત્રો ત્યાંથી રફુચક્કર થઈ જશે. ઘણા જે પશુપાલક મિત્રોના જે મનની અંદર આ જે ભ્રમ હોય છે, કારણ કે આ પશુનું જો મિત્રો અડાર નાનું છે તો આનું દૂધ પણ આપણને કેટલું મળશે, તેના લીધે ઘણા જે પશુપાલક મિત્રો છે તેનું ગાય ભેંસનું અડાર છે તે મોટું કરવા નથી માગતા. અને જો મિત્રો તમે તમારા પશુનું અડાણ મોટું કરવા માગતા હોય, ગાદી લેવટી વધારવા માગતા હોય તો આ વિડીયોને તમે પૂરો જોઈ લેજો. આ વિડીયોની અંદર તમને એકદમ દેશી સ્ટાઇલમાં તમને ગાય ભેંસનું અડાણ મોટું કરવાની તમને સંપૂર્ણ દેશી સ્ટાઇલની અંદર તમને વિડીયો બતાવી રહ્યા છે. સંપૂર્ણ મિત્રો તમારા જે ગાય ભેંસનું અડાણ મોટું કરવા તમને બે જ વસ્તુની જરૂર પણ પડવાની છે. એકાદી વસ્તુ મિત્રો તમારા મેડિકલ સ્ટોરમાંથી લાવવી પડશે અને એક વસ્તુ છે તમે તો તમારા ઘરમાંથી તમને મળી જવાના છે. ત્યાર પછી મિત્રો વાત કરજો તેનાથી જો મિત્રો તમારું 5 લીટર દૂધ હતું તો બીજી વખત મિત્રો તમારા પશુનું અડાણ મોટું કર્યા પછી તમે તેનું દૂધ છે તે 10-12 લીટર પણ સુધી તમે તેનું દૂધ છે તે પણ વધારી શકો છો. તેનાથી તમારા જે પશુના જે આંચળ છે તે પણ સારી રીતે લંબાઈમાં રહેશે. તમારા ભેંસનું ગાયનું અડાણ છે તમે મોટું બધું કરો, તેનાથી બહુ ફાયદાઓ છે. દૂધમાં ફાયદાઓ છે, સાથે સાથે મિત્રો પશુને તમે લે વેચમાં પણ મિત્રો તમને મદદરૂપ થશે. આ જે અડાણ મોટું કરવાનો જે પ્રયોગ આજના વિડીયોની અંદર છે તે બતાવવાના છે. સૌ પ્રથમ જો મિત્રો વાત કરીએ તો મિત્રો તમે અહીંયા સાઈડમાં અહીંયા તમે જોઈ શકો છો જે વાઇટેમ એચ નામની જે દવા છે, તમારે તમે સ્ક્રીનશોટ લઈ લેજો. આ સ્ક્રીનશોટ લઈ તમે મિત્રો મેડિકલ સ્ટોરમાં જશો તો તમને જે વાઇટેમ એચ નામની જે દવા છે એ તમારે લાવવાની રહેશે. બીજા નંબરની અંદર છે મારા વહાલા વહાલા મિત્રો, તમારે જે ઘઉંની સરસ મજાની રોટલી લઈ લેવાની છે. તેના ઉપર મિત્રો વાઇટેમ એચ નામની જે દવા છે 50થી 100 ગ્રામ જેવી મિત્રો જે આપણે જે ઘઉંની રોટલી લીધી તેના ઉપર 50થી 100 ગ્રામ જેવી રોટલી લઈ અને આપણા ભેંસને મિત્રો સવાર સાંજ આપણે ખવડાવવાનું ચાલુ કરી દેવાનું છે. આ સમય જો તમે 15થી 20 દિવસ સુધી રેગ્યુલર જો તમે આપશો તો તમારા પશુનું અડાણ છે તમે ચૂટકીઓની અંદર તેનું અડાણ છે તમે ડબલ કરી શકો છો. ત્યાર પછી મિત્રો સાથે સાથે મિત્રો જે આ તમને આગળ જે મેં બતાવ્યું કે જે વાઇટામેચ નામની જે દવા છે તેની સાથે સાથે મિત્રો તમારા સારી કંપનીનો જે મિનરલ મિક્સર જે પાવડર આવે છે તે પણ લેવાનું રહેશે. તેની સાથે મિત્રો આ પણ મિક્સ કરી લેજો. સવાર સાંજ મિત્રો જે મેં તમને આગળ બતાવ્યું તેની સાથે મિત્રો 50થી 100 ગ્રામ જે મિનરલ મિક્સર પાવડર આવે છે જો પણ તે પણ મિત્રો તમે સાથે સાથે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી પણ મિત્રો અઢળક તમને ફાયદાઓ મળવાના છે. તે મિત્રો દૂધની અંદર પણ મિત્રો દૂધ વધારવામાં પણ મિત્રો મદદરૂપ થશે. સાથે સાથે મિત્રો આપણા જે પશુની અંદર તમને ફેટ વધારવાની અંદર પણ આ જે મિનરલ મિક્સર પાવડર છે એ તમને મિત્રો લાભદાયક ફળ છે તેમને મળવાનું છે. તો તમારું જે તમે 2થી 3 મહિનાની અંદર તમને ધીરે ધીરે પશુનું જે અડાડ છે તે પણ મોટું થતું તમને દેખાવા લાગી જશે. તો ચાલો મિત્રો આજના વિડીયોની અંદર બસ આટલું જ. આપણે ફરી મુલાકાત કરીશું સરસ મજાના એક નવા વિડીયોની અંદર. તમારે મિત્રો આગળનો વિડીયો કયા ટોપિક ઉપર જાણવો છે ફટાફટ તમે મને નીચે કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ચાલો બીજા વિડીયોની અંદર આપણે ફરી મુલાકાત કરીશું. રજા આપશો.